નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. નારદજીનુ વ્યાસજીને આશ્વાસન, દેવી શરણ લેવાનું કહ્યું. સુતજીને ઋષિ મુનિઓ પૂછવા લાગ્યા કે હે મહામતે, વ્યાસજીની કઈ પત્નીથી શુકદેવજી પ્રગટ થયા? તમે કહો છો કે શુકદેવજી અયોતીત છે, અરણીથી તેમનું પ્રાગટ્ય થયું. આ સાંભળીને અમને ઘણું જ આશ્ચર્ય થયું છે. માટે આપ અમને સ્પષ્ટીકરણ કરી અમારા પ્રશ્નનું નિરાકરણ કરો. સૂતજી ઋષિ મુનિઓના પ્રશ્નનું નિરાકરણ કરતા કહેવા લાગ્યા, હે મુનિઓ, પૂર્વ મત્સ્યગંધાની વિનંતીથી પરાશર મુનિએ એના શરીરમાંથી કસ્તુરીની સુગંધ આવે એવું વરદાન આપી કહ્યું, આજથી તું સત્યવતીના નામે ઓળખાઈશ. આ સત્ય સત્યવતીનો પુત્ર એટલે આ વ્યાસ ભગવાન. અને આ વ્યાસજી સરસ્વતી નદી તટે નિરાશ વદને ચિંતિત બેઠા હતા. એમના આશ્રમે બે ગૌરૈયા પક્ષીઓ પોતાના માળામાં બેઠા હતા. ત્યારે તેમણે જોયું કે આ પક્ષીઓના માળામાં એક તાજા ઈંડામાંથી બહાર આવેલા બચ્ચાને બંને નર માદા ગૌરૈયા પક્ષીઓને પોતાની ચાંચમાં બચ્ચાની ચાંચને લઈ ચૂમતા હતા. ગૌરૈયા માતા પિતા પક્ષીઓને પોતાના બચ્ચા પ્રત્યેનો અપાર પ્રેમ જોઈ વ્યાસજી વિચારમાં પડી ગયા અને તેમના ચહેર ઉપર ગ્લાનિ છવાઈ ગઈ. એટલામાં તેમને આશ્રમે નારાયણ નારાયણ બોલતા બોલતા મુનિ નારદ પધાર્યા અને વ્યાસજી સામે જોઈ કહેવા લાગ્યા, હે સત્યવતી નંદન, આપના શહેર ઉપર આ ચિંતાના વાદળો કેમ ઘેરાયેલા છે? આપ મને જણાવો. નારદજીના પ્રશ્નથી વ્યાસજી કહેવા લાગ્યા, મારા સાંભળવામાં આવ્યું છે કે જે પુત્રહીન હોય તેને સદગતિ પ્રાપ્ત થતી નથી, તેમજ પિતા તરીકેનું માનસિક સુખ મળતું નથી. હે મુનિ, આવા વિચારો આવવાથી મને દુઃખ થયું છે અને આથી જ હું ચિંતામાં છું. એટલે આપ આવ્યા છો તો કૃપા કરી મને એવો માર્ગ બતાવો કે જેનાથી મારી મનોકામના પૂરી પૂર્ણ થાય. વ્યાસજીનું આવું કહેવું સાંભળી નારદજી કહેવા લાગ્યા, હે દ્વૈપાયન, સાંભળો. જો તમારા તમારી મનની ઈચ્છા પૂર્ણ કરવી હોય તો મા ભગવતી પરમબાના શરણોનું શરણ લો. મા જગદંબા તમારી ઈચ્છા પરિપૂર્ણ કરશે. હૃદયમાં ભક્તિભાવ રાખી મા ભગવતીનું આરાધન કરો. જય શ્રી કૃષ્ણ.